આ માનો બેટો છોકરો ડોલે લેતો નહીં, માનો ભણ્યો. આય આનું કડ્યો બસા કંટાળ્યા હી ભણ્યાથી તો. મારા ખેતીવાડીમાં જોવું પડશે. મારા ડેટો, મારા રેગડોમાં પાણી વેડ્યું નહીં. આ શું કરવાનું મારો વાનું? હાય, આ ડેટી તો મારી બેટી સરસ બેઠી છે, લ્યો. હા હા, વરસાદ થયો છે, આ ગિલોડીનો વેલો આવ્યો છે, પણ આઈ નહીં. ભણ્યા ચો જો મારો ભણ્યો. હાય, તો ઢેચાને હેડાતું નહીં મને. આ ચોમાસું આવ્યું હ, કંકોડાનું શાક ખાધું નહીં મેં. કંકોડાનું શાક ખાવું પડશે મારે. કંકોડો ખાવો પડશે ગમે તે કરીને. મારો ભણ્યો આવે એટલે કંકોડો મંગાવું ન મોકલું.
હા, ફરી મને આયા છે. મોમા ગયા તો ગયા. દરવાજો ખુલ્લો, મોમો તો જતો રહ્યો. હા, એ તો ના હોય ને. આ મોમો તો આ ઉપર ઉપર તો જતો રહે ને.
ભણ્યા ભણ્યા ભણ્યા, અહીંયા
પણ મોમો તારો પૈસા. હા મોમા, અરે મોમો હાલ આવ્યો તો કહેવાય નહીં શાંતિથી. બોલો,
તો રખડી છી તું,
ફરવા જતો મામા,
તો રખડી છી તું.
ફરવા જતો.
આ મારી બેટીનો પોણી ચમ નહીં પાઈ તું?
હું પાવો છે, ડેટી જ થઈ આવું ડેટી છે.
તે મારો છોકરો છે આર્યો એ. આ છી તો તમને ખાવા મળે છે.
હું તો બજારમાં જઈને લઈ આવું ખાવાનું.
હું થીબુ લઈ આવું તું બેટો નહીં લાભો, કંકોડો લઈ આય જાહે.
ના બેટો. હા,
તારા કંકોડો નું શાક ખાવું છે આજે.
કંકોડો તમારો?
ઓવા તું કંકોડો લેતા આજ. આજ કંકોડો જ બનજી ઘરમાં, નકર હું આજ ઘરમાં નહીં રહું. તું કંકોડો લઈ આય જાહે હાલ હાલ.
અરે
આજ રાહેત ફટાફટ.
આ મોમો મોમો અથેલો માલ આવો કંકોડા ખાધા મૂકશે જ નહીં. પણ પૈસા આલે નહીં જવા પાછું.
અરે બોલ બોલ કરી લ્યા. ઓ બોલી હી આના પૈસા
પૈસા લાવ પૈસા, કંકોડો લાવવા તમારો.
હજાર રૂપિયા નહીં લઈ ગયો? હા, અમારે હજાર રૂપિયા રહી ગયો કે નહીં તું?
એટલે ફરવા નતો ગયો,
પાંચસો રૂપિયા બન્યા હી,
ખાલી છે, એક કિસ્સું ખાલી છે.
આ ગીજામ બન્યા હી. જો ઉપલો ઉપલો નાટક કર્યા વગર તું ગમે તે કર, કંકોલો લઈને આયા
મોમો
સાહેબ ઉપર.
મોમાનું કરવું પડશે. કંકોડા ખાધા મૂકતો નહીં મોમો.
અરે ઘટા, ઓય ઓય ઓય, શું કર્યું તું ભાઈ?
અહીંયા તું આવ્યો છે ભાઈ?
હા,
હા, હવે શાંતિ છે.
કેવું હોય, શાંતિ?
પેલો ભણ્યો આવ્યો તો તેને મોકલ્યો મેં કંટોળો લેવા.
હા, કંટોળો કંકોળો?
કંકોળો.
કંકોળો એટલે
ઓવો. આ બેથી સરસ થઈ છે, બે છે, પણ આવડી આવી બેન ચકલી બે આવી છે.
એટલે કંકોળો તો લાવો ને મને આજે થોડો બે ચાર મહિને કહું, મને કંકોળો હોપડી લે ગયા છે.
હા, આપણે બે ભેગું બનાવી ખાઈ લે હું.
હવે આવો લાગે.
હા, ચા બાબુ એ મોમાં કંકોળો ખાવા છે વળી. એક પગ લાકડા ને એક પગ ખાટલામાં હોય.
કંકોળો ખાવા મૂકતો નહીં મામા. એ વાલ્યા, ઓય હજે તને કંકોળો છે દેખાય વેલો?
અ ભોળા,
હા કિશન, શું છે?
હવે ઈ કૂતરા તો છો ખબર હોય તો વેલો હોય.
અરે રખડતો હતી ને, વેલો દેખાય છે.
અલ્યા વેલો તો આવો હોય યાર.
કંકોળામાં મોલા કંકોળા ખાવા છે વળી.
હવે તારા મોમાનું મોઢું જ કંકોડા જેવું છે ને.
આ સાચી વાત તમારી કે યાર,
તા- હવે આ આવો તો મોઢું છે હવે એનું તો કંકોડું હોય ત્યાં શું એ?
આખો જ કંકોળું છે ને રહ્યું
ને આ બધું જ હોય તું.
કંકોળો એના
પણ આ બધું ક્યાં પહોંચે કંકોડો ગયા ને કંકોડો જ નહીં બોલ, બધો કંટાળે બધો બધો કશું નહીં.
નહીં મોમાં શું કરવું, કંકોળા ખાવા
અરે કંકોડો ના હોય લે, ઘે પડ્યો ખાઈ લો ઘે હોય યાર.
અરે પેલું હોટલમાં લઈને આવતો કે નહીં ખા માટે કે કંકોલો ખાવ કંકોળો
આ ડોહા રે ડોહા ઈમાં જ ઊંચા યાર કંકોડો. આ આપણો ભાવતો નહીં, તમે ભાવ કંકોડો?
નહીં ભાવતા.
મને તો કંકોડો જ નહીં ભાવતો. લેડ વસના જલ્દી ફટાફટ હેડ. અલ્યા યાર તો ગટુભા,
તો મામો છે ગટુ ગટુ છે, ગટુ ગટુ નહીં, ગટુ કોઈ દેખાતા નહીં.
અરે ગટુભા, મને લાગતા નહીં યાર ગટુભા. આ તમારે રેગમાં નહીં પણ રેગમાં કરતા હતો પણ નહીં આવતો
એટલે કંકોળો ખાવા છે, કંકોળો.
તો કંકોડો પણ યાર.
ભોળા ઘટા તો ઘટુ
અલ્યા એ ના આવે લે ગટુભા,
એ હવે હેડ. એટલે બસ તૂટ્યા જ્યાં ઘટુ છે તો એને તો ખૂણા થઈ જાય, દેખાતા નહીં.
અને એમાં ના હોય યાર, પણ ના કોઈ હોય એટલે એમાં ના હોય લે. હા, આ છત્રી લે તો જબર વાયુ બધું.
એટલે છતરીઓ વાય તો લઈ જાય, લઈ જાય.
ગટુભા તો જબ્બર જબ્બર વાયો તમારું બધું. તો જ્યારે ગટુભા, ઓ ગટુભા,
ઘટુ મામો જો તો મામો જો તો હારું. અરે મામા જેવું ના બોલે, એનો માં છે તો ઊંધી ટોકરી છે.
લે ઓલે આ ગટુભા તો મામા હાય હાય ગટુભા તો જ્યાં
હારો લે લે ગટુભા જતા રહ્યા.
ના હોય લે આ
જતા રહ્યા.
ગટુભા બોલતો પડશે.
એ ગાલો ઘટિયો મામો.
એ લગાય તો પછી પછી તો હા.
એને ક્યાં થઈને ઊંઘી આપણે એટલે થાય છે. અરે છોકરા, હું ફોન ફોન તમે તો આ બધો આખો દાડો કોમ ધંધો નહીં તમારે?
આ ચોમાસું તો શું ધંધો હોય સર?
કોમ આમ ધંધો જ ના હોય તમે બેરા વાળા.
કશું ધંધો નહીં.
હું હાલ બજારમાં જઈને આવ્યો. હા, બૂટ નવા લાવ્યો હું હોય લાવ્યો છું છોકરો તો આ તો વળી બજારમાં પહેરીને ફરી આવ્યો, શું લાગે
કાકા, કોઈ વાત હોભળી કોઈ?
એવી
ગટુભા જતા રહ્યા.
ગયા હોય તો ગયા છે ફરવા.
જતા
અલ્યા પણ જોય ના જોય, હું હાલ છાપીને આવ્યો છું મને ઘેર.
એટલે ચોખા દીધી.
દૂધની તો
અત્યારે તો શેરશેર હોય દૂધ ને દૂધ બધું એ.
ના હોય છે ભાઈ, ભેંસ નહીં
એ તો ખબર.
એટલે એ તો ચોક ફરવા જવાનું કહેતો હતો. ફરવા જવાનું કહેતા.
ના જવાય.
વચ્ચે ઘેર જજો પેલા બધા થઈ ગયા મોડો ભાઈ જતા.
ગટુભાઈ તો મળતા જ નહીં. ગટી આજે બધો પગ દુખ્યા યાર.
હવે આવડા ચીજ તો દેખાતા નહીં તો અંદર તો પૈસા ના હોય.
અરે ગટુભા કોણ આવેલા મો.
લેવા જતો કંકોડો.
અરે કસમબા,
હા, કેવું હા ગટુભા ઘેર? અરે વાત તો મેં ગટુભા જતા રે
ના જતા નહીં રહ્યા, એ ઘેરથી ગયા ચોકીમાં.
તારે.
કઈ કીધું તમારે આવું જતા રહ્યા.
આ રે ભાઈ અમારે
હવે પણ એ તો ખાલી ઘેરથી હતા. હવે મને કે અમે બે ઘેર ગયા.
હવે ઓછું વાપરીએ છે. અરે વાપરવામાં ઓછું વાપરા.
હા, એટલે અમે ઘેર ગયા, ઘેર નતા એટલે અમે ગોતવા નીકળ્યા છીએ.
આ લેડો મુયા આવું બધો.
લે અડધી ગોતવા જલ્દી આવજો.
હા, એ તો આ આ ઘટિયા છે ને, ઘટિયા સોમાં ખડ તરગા. અરે
અલ્યા હેડો તમે હેડો કસમબા, હેડો કે જલ્દી લે હેડો હેડો.
તમે હેડો કે મોડું થાય છે. હા, હારો આપણા એના લીધે આપણે બધાને હેરાન થવાના.
હું મરી જાય મરી જાય. તાણ બધાને છે કે ફરવાનું ગોતવા માટે
મોકે મળે ને પરા હા આપણા હાલ.
જલ્દી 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 ગોતવા.
ઓય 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 એ ઓય લે.
હા તો ફટાફટ જઈએ ગોતવા.
હા, પણ અડધા ઓમ તો અડધા ઓમ અને બે ઓમ.
હા, વાત આજે બધા ભેગા પડતી તો મળશે ને જલ્દી.
હો હા, એટલે બધો અલગ અલગ હો.
એક અલગ અલગ થઈ જાઓ તો અમે આમ જઈએ,
ચલો, ગાડી તરકો લેવડાયો ઓમ
આપણે બે ઓમ છે.
તમે આમ જો, તમે આમ જો, તમે તમે આમ જો.
તો.
હા, અમે છીએ.
હાલો હાલો, ચલો તમે ઓમ તો બે ઓમ તો.
તમે કસમબા તમે ગમે તે જો તમારી પાસે લડો લે. અરે વાર મોટો ના હોય કશુભા.
અરે પણ ઓમ જો કી એવું થોડું હોય કે વાર મત દેવાનું તમારે.
હા તો એમ છે. હા હા, હેડો લે હેડો.
ચલો.
ગટુભા, એ ગટુભા, આ ગટુભા મળતા નહીં, કઈ ખ્યાલ મિલતા નહીં. કોણ આવી ગયા છે ગટુભા? હવે એ ગટુભા,
એ ગટુભા, ગટુભા, એ ગટુભા, ગટુભા, એ ગટુભા, આ ઘટીયો તો જે તો મળતું નહીં ને, એ તો નેચકરું આમ ખોવાઈ ગયું છે હારું, તો મળતું નહીં તો શું કરવાનું? આ વૈયા તો શંકામાં મરી ગયા અમે તો આખો દાડો સોરી સોરી તો. ગટુભા, એ ગટુભા,
આ ઘટિયા તો તરકો લેવડાયો તો આમાં આવી ગયું છે સત્રી હશે. એ પપોડું લે સારું ને આવું. અરે આ તો લાગે છે. આ ઘટિયામાં ઘટિયામાં હાલ મારો હમણાં હાર્ટ એટેક આવી જાય ને હું મરી જાત. અરે કટિયા, એ કટિયા તો જાજે હું પેલા આ તે આખી જીવન પછી બધા બોલાય પછી નાવત જીવન કા જીએ. હા, આટલો ઉભરા દે. હા, શું પેલા બધા બે ઓમ દેતા ને બે ઓમ દેતા ને આયા નહીં હજી. હા, બેરો દેખો ને. હા, વાયા.
ગટુભા તો કોઈ મળતા જ નહીં ને.
અરે આ નહીં મળ્યા.
ક્યાં છે?
હું તમને પૂછતો હતો, પૂછવાનું જ કરતો હતો કે તમને મળ્યા કે ના મળ્યા? નહીં મળ્યા.
અમને તો મળે નહીં.
લેવડો પેલા બે પાણી જેટલા ભોણા પાણી ને છે કે?
હોજી હોજી થાશે અમે તો.
હા, લેવડો.
અને આ ફંટો ફંટો વાને આવ્યો હું. માનો ભણ્યો તો કંકોનો મન નહીં મિયાન. માને જોવા દે તો મેં પણ હતો તે મેનો એ નહીં હોય તો ત્યાં કંટાળ્યો હું તો. પોની એ પતી ગયું મારું. શું કનું? અમોથી અમાય નહીં. માનો ભણ્યો ગયો એટલા જ જો કંકોનો લેવા. આ વળ્યા તો જોવા દે, આ બાજુ વાળો તો પેલા હતી. હા, ચપ્પલ એમાં તો બની ગયું. અને નો નો આ પલ્યો ભૂલી મોટો હાલો મારે પૂછ્યો જમ નતો નહીં થાય. બાપા. હાલો. હાય બાપા. હાય. નહીં ગયા તેલ લેવા કંકોળો લેવા દે મને તો. હાય.
ભણા મળે કે નહીં લે?
અરે કોઈ નહીં મળતા લે મોમો
તો કંકો રોવાની શોખ હોય, સાચું કહું, આ આખા ઈંડા ફેરી હોય તો ત્યાં દાદા મોમો નહીં દેખાતા મને.
હું આ બધા બહારે ફેરી વળ્યો.
કંટાળી ગયો યાર હું યાર, હરિયા મરિયા કરી નાખે બધો ને પેલા કરસન પાને છે કે ચોકન જ્યાં ગોતવા એ દેખાતા નહીં કરસન પાને.
હા હા, મોમો ના ના, શું થતા રે?
એ દેખાતા કરસન પા પેલા અંકિત ને બંકિત જેવા છો ગોતવા જ્યાં એ દેખાતા નહીં.
કોઈ કિશન દળક ના દળક કરતો.
હા, નહીં જડ્યા.
અલે
આ પેલું બેઠી હો. એટલે બેઠા ગટુભા નહીં.
હું બેઠે તો
એટલે હવે ગટુભા કરસન ભાઈ હેડો, તમે કોક કયો. હેડો, આ દોડ.
મારે જ કેવું પડશે, હું જ મોટો છું, હું જ નહીં કહું તો બીજું કઈ કરે.
પણ ગટુભા થાકી જાય દોડી દોડી.
અલા ઘટિયા,
હોજી હોજી થાક્યા.
અહીંયા ચોહી સીતા પન્યાના તમે
પણ ગટુભા ચાર ગોતી અમે તમને. હવે એવું કહો તમે આ ડબલું બબલું લઈ બધું.
અહીંયા કોળો લેવા આવ્યો તો.
એનો સોયો આવ્યો લાગે.
બંકો તમે ખોટી બંકો.
પણ જરીક પર ક્યાં કહું છું, આવ્યો આવ્યો મોમા, તમે તો બધા ગોડા કર્યા, દોડાય દોડાય શીખડા તડકો દોડાય બધો.
કરસનભાઈ તમે તો ને પકડી રાખો.
તે ટીચા જામ તને કીધું તું કંકોનો નાય નાયો તે મને કંકોડાનું શાક ખાવું
તો તમારે સો લેવા આવવાનું આવતું તો કંકોડો.
પણ હું એને મળ્યો એને મળ્યો એટલે કીધું કંકો લેતા આવે ગોતે પણ તો કંકો જ નહીં.
હ. હા
તમે બંધ તો મૂકો એ ગટા.
હા,
કોઈ એવું કરે છે?
ના, હું કંકોડો લેવા આવ્યો તો કંથનિયા.
કંકોડો લેવા આવ્યો પણ તારા કંકોડામાં કંકોડામાં આ બધો અડીએ થઈ ગયા.
ઓહો. અહીંયા સાચી વાત છે, પણ હું કનું મન કંકોડો સજ્જો તો ચોમાસાનો.
પણ કાતો વાતો નહીં કરતો, હું ને કહું છું.
કરસનભાઈ વાંધો નહીં કહેવાની. કરસનભાઈ હેડો કે ઉતાર ઘેર લઈ લ્યો.
અહીંયા કંથન ઊભો થજે. હું શું કહું છું?
હું લેવા
ઊભો થા.
કેમ મને કરસનભાઈ આવું બધું?
હું શું કહું છું કે હવે હલવાના.
હા.
હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.